હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. તો અલગ અલગ રીતની ચટણી તો તમે બનાવતા જ હશો અને ખાતા પણ હશો. આ ચટણી એકવાર બનાવી ખાઈ લીધી તો આનો સ્વાદ દાઢે જ રહી જશે. એટલી બધી ટેસ્ટી, તીખી, ચટપટી બને છે કે ઘરમાં બનતા જ રોજના સિમ્પલ શાકમાં વઘારમાં જો રોજ એક એક ચમચી આ નાખી દેશો તો શાકનો સ્વાદ ડબલ થઈ જશે અને એકવાર બનાવી એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. એ રીતની આપણે આ ચટણી બનાવવાના છીએ. સવારના નાસ્તામાં કે પછી સાંજના જમવાનો સ્વાદ જો ફીકો લાગતો હોય તો આ ચટણી એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તેની માટે હવે મેં મરચાં લીધા છે, જે મીડિયમ સાઇઝના આવે છે, નહીં મોરા ને તીખા એવા આવે છે મરચાં. તે મરચાં મેં પસંદ કર્યા છે અને મરચાંને સરસ રીતે વોશ કરીને, સાફ કરીને પછી જ મેં એને લીધા છે. હજી આપણા મરચાંના છે તે ડંઠલનો ભાગ છે પાછળનો, તે આપણે કાઢી નાખવાનો છે. અને આ મરચાં છે, આ ચટણી બહુ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તેવી જ રીતે જો પાછળના બધા ડંઠલનો ભાગ છે તે મેં કાઢી લીધો છે. હવે આપણે મરચાંને છે તે મોટું મોટું કટ કરવાનું છે, નાનું કટ નથી કરવાનું, કેમ કે આપણે ચોપરમાં છે તેને ચોપ કરવાનું છે. તમે આને મિક્સર જારમાં પણ ચોપ કરી શકો છો. તેવી જ રીતે બધા મરચાંના છે તે મેં મોટા મોટા કટ કરી લીધા છે. જો તમને બતાવી દઉં, બધા મરચાંને એવી રીતે મેં કટ કરી લીધું છે. જો આવી રીતે કટ થઈ ગયું છે અને સાથે એક આદુનો ટુકડો મેં લીધો છે, તેને મેં સરસ રીતે વોશ કરીને ઉપરની છાલ હટાવી લીધી છે અને આના નાના નાના કટકા કરી લેવાના છે. અને જો મિક્સર જારમાં તમે કરતા હોય તો પહેલાં આદુને ક્રશ કરી લેવાનું છે, પછી જ મરચાં એડ કરવાના છે, નકર આદુના કટકા રહી જશે એમાં. હવે આપણે આદુ અને મરચાં છે એ આપણે ચોપર લીધું છે, તેમાં આપણે એડ કરી દઈશું. હવે મેં સાથે છે તે શિંગદાણા લીધા છે, શેકેલા મારી પાસે પડ્યા હતા એટલે મેં શેકેલા લીધા છે, તમે કાચા પણ લઈ શકો છો. અત્યારે શિયાળાની સિઝન છે તો લીલી હળદર બહુ સરસ એવા પ્રમાણમાં મળી જતી હોય છે, એટલે મેં લીલી હળદરના કટકા નાના કરી લીધા છે, તે લીધા છે બે ચમચી જેટલા. અને એક વાટકી જેટલું છે લસણ લીધું છે, અંદાજે ત્રણ ચમચી જેટલું લસણ લીધું છે. હવે આપણે ચોપર બંધ કરીને ચોપરમાં સરસ રીતે એવી રીતે આપણે ચોપ કરી લેવાનું છે. જો તમને બતાવી દઉં, સરસ એવું જો ચોપ થઈ ગયું છે. અને આવી રીતે બધી વસ્તુ સમજમાં આવે તેવી રીતે આપણે ચોપ કરવાનું છે, બધા નાના નાના ટુકડા સમજમાં આવવા જોઈએ. જો સરસ એવું તમને બતાવી દઉં, સરસ એવું ચોપ થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે છે ચટણીનો મસાલો બનાવવાનો છે, તેની માટે ગેસ ચાલુ કરી લીધો છે અને એક પેન લઈ લીધું છે. હવે પેન થોડુંક ગરમ થાય પછી તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. હવે છે તે મેં મેથીના દાણા લીધા છે અડધી ચમચી જેટલા, તમને પસંદ ઓછા હોય તો તમે ઓછા પણ નાખી શકો છો. હવે છે તેમાં મેં ધાણા લીધા છે, એક મોટી ચમચી જેટલા ધાણા એડ કરી દઈશું. હવે છે તેમાં મેં જીરું લીધું છે, અડધી ચમચી જેટલું આખું જીરું લીધું છે તે એડ કરી દઈશું. અને વરિયાળી લીધી છે મોટી એક ચમચી, અડધી ચમચી આપણે એડ કરી દઈશું અને અડધી ચમચી બચાવીને રાખી દઈશું. તેને આ બચાવીને રાખી છે તેને આપણે પછી ઉપયોગ લેશું. જો બધી રીતે સરસ રીતે આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તેને આપણે ચમચીની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે, નકર આપણા મસાલા છે તે બળી જતા હોય છે. અને મસાલાને સરસ રીતે આપણે શેકી લેવાના છે.
અને જો રાઈ સરસ એવી ચટકવા લાગી છે અને મીન્સ કે આપણો મસાલો સરસ એવો શેકાવા લાગ્યો છે. હવે તેને એકાદ મિનિટ સુધી હલાવશું અને આપણા મસાલા સરસ એવા શેકાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને પ્લેટમાં છે તે આપણે ઠંડા કરવા માટે આપણે રાખી દઈશું. જો આપણે મસાલા છે તે બધા જો સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે છે તેને આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. હવે આ મિક્સર જારમાં છે તે આપણે બધા મસાલાને છે તે પીસી લેવાનું છે. સાવ બારીક પાવડર નથી બનાવવાનો. હવે તેને આપણે ઢાંકણ બંધ કરીને સરસ એવું પીસી લેશું. જો આપણે સરસ એવું પીસાઈ ગયું છે, તમને બતાવી દઉં. જો સરસ એવો આપણે આવો પાવડર બનાવવાનો છે. જો સરસ એવો પાવડર બની ગયો છે. હવે તેને છે આપણે એક બાઉલમાં લઈ લેશું. જો તૈયાર છે આપણો મસાલો. હવે જો સરસ એવો આપણો મસાલો બની ગયો છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈશું અને બીજી પ્રોસેસ છે તે આપણે કરવાની છે. હવે છે તે મેં એક પેન લીધું છે. ગેસ ચાલુ કરીને એક પેન લઈ લેવાનું છે. હવે આ મેઇન પ્રોસેસ છે. હવે હવે છે તે આપણે બે મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે, કેમ કે આપણે ચટણીને છે તે સાચવવાની છે, સ્ટોર કરવાની છે, એટલે આપણે તેલનું પ્રમાણ છે વધારે રાખવાનું છે. તેલ થોડું ગરમ થઈ જાય પછી તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરીને પછી જે આપણે ચોપરમાં મરચું, આદુ, લસણને બધું ચોપ કરેલું છે તેને આપણે એડ કરી દઈશું. હવે તેને તેલમાં છે તે એકાદ મિનિટ સુધી આપણે તેને સાતળવાનું છે. જો સરસ રીતે આપણે હલાવતા રહેશું એટલે સરસ રીતે આપણું બધું છે છે ચોપ કરેલી સરસ રીતે સતળાઈ જશે. આ ચટણીમાં તમને રાયતા મરચાંનો, ચટણીનો અને સાથે તમને મરચાં અથાણાનો પણ ટેસ્ટ આવશે અને સાથે છે રાજસ્થાની ઢેચાનો સ્વાદ પણ તમને મળી જશે અને ખાટી મીઠી ચટણી બનીને તૈયાર થાય છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે છે તેમાં આપણે બે ચમચી જેટલું ખાટું દહીં છે તે એડ કરી દઈશું. આ ચટણીમાં દહીં એડ કરવાથી ચટણી સરસ એવી બનીને તૈયાર થાય છે, તેથી જરૂરથી તમારે દહીં એડ કરવું. સાથે આખી ચટણીનો છે તે નિમક મેં એડ કરી દીધું છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે સ્લો કરીને જ પછી આ બધી વસ્તુ આપણે કરવાની છે, નકર જો ગેસની ફ્લેમ હાઈ હશે તો આપણું દહીં છે તે બળી જશે અને ફાટી જશે. જો સતત રીતે આપણે હલાવતું રહેવાનું છે. હવે જો સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવતા રહેશું તેને. અને તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. જો તેલ પણ સાઈડમાંથી આપણે છૂટું પડવા લાગ્યું છે. હજી તેને આપણે એકાદ મિનિટ સુધી છે તે આપણે હલાવતા રહીશું. અને આ ચટણી બહુ જ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે છે તેમાં આપણે એક એક ચમચી લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈશું સારા કલર માટે. હવે છે તેમાં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. અને લીલા ધાણા છે આ સ્ટેજ ઉપર જ આપણે એડ કરવાના છે, લાસ્ટમાં એડ નથી કરવાના. હજી આપણે મસાલો બનાવીને રાખ્યો હતો તે આપણે મસાલો છે તે એડ કરી દઈશું. અને જે વરિયાળી બચાવીને રાખી હતી તે પણ આપણે વરિયાળી પણ એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા સાથે સરસ એવું મિક્સ કરી લેવાનું છે.
જો મિક્સ કરવાથી આપણે ચટણીનો જો કલર પણ થોડોક બદલાઈ ગયો છે અને દેખાતા પણ એકદમ સરસ એવી ચટણી લાગે છે. ચટણી સરસ રીતે આપણે હલાવી હલાવવાની છે અને હજી આપણે જો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. અને જો ચટણીમાં સરસ રીતે સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે છે તેમાં આપણે ગોળ છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલો મેં ગોળ લીધો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે તમે ગોળ વધુ ઓછો લઈ શકો છો. તે ગોળ આપણે એડ કરી દેવાનો છે અને તેની ચમચી મદદ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગોળ પીગળે ત્યાં સુધી આપણે આ ચટણીને હલાવતા રહેવાનું છે અને ચટણી થોડીક ઢીલી પણ એવી થઈ જશે, એટલે છે આપણે ચટણીને સરસ રીતે આપણે હલાવતું રહેવાનું છે. આ ચટણી તમે સ્ટોર પણ કરી શકો છો, એક મહિના સુધી બગડતી પણ નથી. તેટલી સુપર ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ જાય છે. જો સરસ એવો ગોળ મિક્સ થઈ ગયો છે. હવે છે તે આપણે લાસ્ટમાં છે તે આપણે વિનેગર છે તે આપણે ઉમેરી દઈશું. વિનેગર ઉમેરવાથી આપણે ચટણી લાંબો સમય સુધી રહેશે અને ખરાબ પણ નથી થતી. તેની જગ્યાએ તમે લીંબુનો રસ પણ બે ચમચી જેટલો ઉમેરી શકો છો, તેનાથી પણ ચટણી બગડતી નથી. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો બધું સરસ રીતે આપણે વિનેગર સાથે બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, જો આપણી ચટણી છે સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે, તીખી ચટપટી એવી. હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને એક બાઉલમાં આપણે લઈ લઈશું, ચટણીને સર્વ કરશું. આ ચટણી તમે રોટલી, રોટલા, ભાખરી, પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને શાકની પણ જરૂર નથી પડતી, તેટલી ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. આ ચટણી ઠંડી કરીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ પણ નથી થતી. મારો આ ચટણીનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.